હાલો, કેમ છો બધા મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક સ્નેક્સની રેસીપી લઈ આવ્યા છીએ. હવે ફ્રેન્ચ ફ્રાય તો તમે બધાએ ખાધી જ હશે, તો આજે આપણે આલુ ફિંગર ચિપ્સ લઈ આવ્યા છીએ કે એકદમ ઇઝી છે, ટેસ્ટી છે અને છોકરાઓને પણ ભાવશે અને મોટાને પણ ભાવશે. અત્યારે બજારમાં બધી જગ્યાએ મળતી જ હોય છે, તો આપણે ઘરે બનાવશું. તો તેના માટે મેં બાફેલા બટાકા લીધા છે, પૌવા છે, લાલ મરચું, મીઠું છે, ચીલી ફ્લેક્સ છે, ઓરેગાનો અને મિક્ષહર્બસ બધું મિક્સ છે એમાં, અને હળદર છે અને કોથમરી છે. આ બધું આપણે સરસ મિક્સ કરી અને એની ફિંગર ચિપ્સ બનાવવાની છે, જે ફ્રેન્ચ ફ્રાય ફ્રાય જેવી સરસ લાગતી હોય છે અને બધાને ભાવશે. તો પહેલાં આપણે પૌવાને ક્રશ કરી લઈએ. તો મેં પૌવાનો સરસ મજાનો ભૂકો કરી લીધું છે, તમે જોઈ શકો છો. હવે જે આપણે બટાકા લીધા છે એને આપણે એક બાઉલમાં પહેલાંથી બાફીને રાખ્યા છે. મેં તમને કીધું જ છે કે બટાકાની કોઈ પણ રેસીપી બનાવવી હોય તો એને થોડીક વાર પહેલાં બાફી અને એને ઠંડા કરી લેવાના એકદમ, તો સરસ રેસીપી બને છે. ભેજનું પ્રમાણ જે પાણી બાફવામાં હોય છે એ બધું ઉડી જાય છે અને રેસીપી ચીકણી પણ નથી બનતી અને સરસ બને છે. આવી રીતે કરવાથી બટાકામાં કોઈ પણ જાતનું ગાંઠા નહીં રહે અને સરસ એકદમ સ્મૂથ થઈ જશે. આ તમે પહેલેથી બનાવીને રાખી શકો છો ને જ્યારે પણ તમારા ઘરે ગેસ્ટ આવે કે કોઈ પાર્ટી હોય કે છોકરાઓ ડિમાન્ડ કરે ત્યારે તમે એને બનાવીને આપી શકો છો. અત્યારે જે આપણે ડો બનાવીએ છીએ એ બનાવીને તમે રાખી દો તો ફટાફટ બની જાય છે. હવે ટેસ્ટમાં મરચું છે. નાના છોકરા હોય ને મરચું ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો મીઠું ટેસ્ટ પ્રમાણે. એવી જ રીતે ચીલી ફ્લેક્સ પણ તમે સ્કીપ કરી શકો છો કે નાના છોકરા હોય તો ન ખાતા હોય. આમાં મિક્ષહર્બસ છે અને ઓરેગાનો છે, હળદર છે અને સરસ મજાની કોથમરી, બ્રેડનો ભૂકો છે. સાથે મેં તેલ ગરમ કરવા મૂક્યું જ છે, કેમ કે તેલને સરસ ગરમ કરવાનું હોય છે. હવે પૌવા નાખવાથી એકદમ સરસ બાઇન્ડિંગ આવી જાય છે અને જેનું મોઇશ્ચર હોય છે બટાકામાં પાણીનો ભાગ એ બધું પૌવા ચૂસી લે છે. એકદમ સરસ આવું ડો બની જશે. તમે જોઈ શકો છો એકદમ સરસ હાથમાં ચોંટતું પણ નથી અને ડો સરસ બની ગયું છે. હવે આવી રીતે કોઈ પણ એક પ્લાસ્ટિક લઈ એનામાં આપણે થોડુંક તેલવાળું હાથ કરી થેપી દેવાનું છે. આ પાતળા વેલણા ઉપર નહીં થાય.
થિકનેસ તમારા પ્રમાણે તમે રાખી શકો છો. આવી રીતે આપણે ચોરસ કરતા જવાનું છે, કારણ કે આપણે લાંબી લાંબી સ્ક્વેર બનાવવાનું છે. અને આવી રીતે તમે બનાવી અને ફ્રીજમાં રાખી દો છો અથવા થોડીક બારે પણ રાખી શકો છો. પછી જ્યારે છોકરાઓની ડિમાન્ડ કરે ત્યારે ગરમા ગરમ બનાવીને પીરસી શકો છો. તો ચાકાની મદદથી અથવા અત્યારે મેં કટર લીધું છે, પીઝા કટર આવે છે, એ સાઈડો એકદમ સરસ કરી નાખીએ તો દેખાવમાં પણ સરસ લાગે. આવી રીતે લાંબી લાંબી ફિંગર્સ બનાવી દેવાની છે, જેને ફિંગર ચિપ્સ કહેવામાં આવે છે. ફટાફટ બની જાય છે, કોઈ વાર નથી લાગતી. તમે જોઈ શકો છો, આપણે ઇઝીલી એને હાથમાં લઈ લીધી છે અને હવે આ તેલ ગરમ થાય પછી આપણે એને તળી લેશું. આપણું તેલ સરસ ગરમ આવી ગયું છે અને બહુ ગરમ પછી નથી રાખવાનું, નકર બળી જશે અને અંદરથી બળી કાચી રહેશે અને ઉપરથી લાલ થઈ જશે. એટલે મીડિયમ હોટ ઓઇલ કહેવાય એવું જ રાખવાનું છે આપણે. આપણે થોડી થોડી લઈને તળી લેશું, તૂટી ન જાય એનું ધ્યાન રાખજો. તો આપણે તળી લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ તળાઈ ગઈ છે અને ક્રિસ્પી પણ થઈ ગઈ છે. બટાકા તો બાફેલા જ હતા, પણ છતાંય ક્રિસ્પી કરવા માટે આપણે થોડીક વાર એને તળવી પડે છે. તો આપણે એને લઈ લેશું અને એવી જ રીતે આપણે બીજી તળી લેશું. તો તૈયાર છે સરસ મજાની આપણી ફિંગર ચિપ્સ. એકદમ ગરમા ગરમ સર્વ કરવામાં આવે છે.
અને ઠંડી પણ સરસ જ લાગે છે, પણ ગરમ ગરમ બહુ મસ્ત મજા આવે છે. અને આને તમે પાર્ટી સ્નેક્સ તરીકે પણ લઈ શકો છો કે તમારા ઘરે કોઈ પાર્ટી હોય તો તમે બનાવી અને રાખો અને જ્યારે ગેસ્ટ આવે ને ત્યારે ગરમા ગરમ ઉતારીને આપી શકો છો. તો હું તમને બતાવું, એકદમ સરસ ક્રિસ્પી બની છે. જો અંદરથી સોફ્ટ ને ઉપરથી ક્રિસ્પી સરસ બની છે. ટેસ્ટમાં પણ સરસ છે અને ફટાફટ બની પણ જાય છે. સાથે મેં ટમેટો કેચઅપ અને મેયોનીઝ સાથે સર્વ કર્યું છે. તમે ઈચ્છા હોય તો તમે લીલી ચટણી સાથે ને ચીઝ ઉપર સ્પ્રિંકલ કરી શકો છો. ચાટ મસાલો લગાવવો તો ચાટ મસાલો પણ લઈ લઈ શકો છો. તો આ રેસીપી એકદમ સિમ્પલ છે, ઇઝી છે અને બાળકોથી લઈને મોટા અને બધાને ભાવશે. તો ચોક્કસ એકવાર આ રેસીપી તમારા ઘરે ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. બધાને મારા જય માતાજી.